કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન, જેમાં આપણે સબ ટોપિક ભણી રહ્યા છીએ વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. જેમાં મિત્રો આપણે મેડમ કામાને ગયા વિડીયોમાં સમજી લીધું. આજે મિત્રો લંડન અને યુરોપમાં જે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ એને સમજવાનો છે. આજે મિત્રો આપણે જ્યારે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ભણ્યા ત્યારે લંડન અને યુરોપનો એક વિભાગ અલગ પાડ્યો હતો અને અમેરિકામાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો વિભાગ અલગ પાડ્યો હતો. તો આજે લંડન અને યુરોપમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ આજે પૂર્ણ કરવાનું છે. આજે એક સાથે ત્રણ ક્રાંતિકારીને સમજવાના છે અને એ શાંતિથી સમજવાના છે અને ખૂબ ઉપયોગી છે. ત્રણેય ક્રાંતિકારીનો પરિચય તમને જોવા જઈએ તો લંડન અને યુરોપમાં થયેલ પ્રવૃત્તિઓ, લંડન અને યુરોપમાં થયેલ, ઓકે. તો આ ત્રણેય ક્રાંતિકારીનો પરિચય આપી દઈએ. એક છે સરદારસિંહ રાણા, સરદાર સિંહ રાણા. એક છે સાવરકર અને એક છે મદનલાલ ધીંગરા. મિત્રો, જે પરીક્ષા ઉપયોગી છે એ જ માહિતી મારે તમને આપવાની છે, નહીં તો આ ત્રણેય વ્યક્તિઓ વિશે નાની નાની પણ ખૂબ જ લાંબી સ્ટોરીની પુસ્તકો છપાઈ ચૂકી છે. 100-200 પેજનો એમનો મિત્રો આખો વ્યક્તિત્વનો પરિચય છે, પરંતુ આપણે એમાં પડવું જ નથી. આપણે તો જે સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પૂછાય છે એમાં જ આપણે પડવું છે. તો આપણે શરૂઆત કરીએ છીએ સરદારસિંહ રાણા. તો મિત્રો સરદારસિંહ રાણા શ્યામજી કૃષ્ણ વર્માના સાથીદાર હતા. આપણે શરૂઆતના વિડીયોમાં જોયું કે શ્યામજી કૃષ્ણ વર્મા વિદેશની પ્રવૃત્તિઓના શ્રી ગણેશ કરવા માટે જાણીતા છે. મિત્રો, આનંદની વાત ત્યાં છે, ગર્વની વાત આ ત્યાં છે કે સરદારસિંહ રાણા એ સૌરાષ્ટ્રમાં આવેલ લીંબડી શહેરના મૂળ વતની હોય છે. એટલે કે મિત્રો, આ વિરલો એ ગુજરાતી વિરલો છે. સૌરાષ્ટ્રના આવેલા લીંબડી શહેરના તે વતની હોય છે. મિત્રો, આ વ્યક્તિ 1998માં વિદેશમાં સ્થાયી થાય છે, અને મેડમ કામા સાથે રાષ્ટ્રવાદની પ્રવૃત્તિઓ કરે છે. મિત્રો, સરદારસિંહ રાણાનું એક ગજબનું કામ હોય છે. સરદારસિંહ રાણા મુખ્યત્વે જે સ્વદેશી આંદોલન વખતે બ્રિટિશરોએ ભારતમાં ભારતીયો ઉપર ગુજારેલ દમનકારી પ્રવૃત્તિઓ નો પ્રચાર અને પ્રસાર કર્યો અને પેરિસમાં સભાઓ યોજી. અને આ રીતે મિત્રો, જે પેરિસમાં ભારતીય લોકો રહેતા હતા એમને પણ જાગૃત કર્યા અને જે વિદેશના વ્યક્તિઓ હતા એમને સમજાવ્યું કે ભાઈ, બ્રિટિશરો ભારતમાં બહુ ખોટું કરી રહ્યા છે. મિત્રો, પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મની તરફના વલણને કારણે તેમને હદપાર કરવામાં આવે.
મિત્રો, એ જર્મની તરફનું વલણ હતું, એના કારણે તેમને શું કરવામાં આવ્યા? હદપાર કરવામાં આવ્યા. તો આ હતી મિત્રો એ સરદારસિંહ રાણાની કથા અને પરીક્ષા ઉપયોગી માહિતી. હવે મિત્રો આપણે સાવરકરને સમજી લઈએ. સાવરકર મિત્રો, સાવરકર એ બહુ મોટું નામ હોય છે ભારતીય ઇતિહાસનું અને વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ કરવા માટે પણ એ બહુ મોટું નામ હોય છે. મિત્રો, બને છે એવું કે શ્યામજી કૃષ્ણ વર્મા અને રાણાને હદ પાર કરતા કરતા જે શ્યામજી કૃષ્ણ વર્માએ ચલાવેલી ઇન્ડિયન હાઉસ અને એન્ડ ઇન્ડિયન સોસાયટી ટીની સઘળી જવાબદારીઓ સાવરકર ઉપર આવી. અને પછી મિત્રો સાવરકરે આ જવાબદારીને નિષ્ઠાપૂર્વક અને જોરદાર નિભાવી. એવું કહેવાય છે કે ભગવાન એવા વ્યક્તિને જ એ જવાબદારી આપે છે ઓચિંતા કે જે એ વ્યક્તિ નિભાવી શકે. તો આવી રીતના એ જવાબદારી સાવરકર ઉપર આવી ચૂકી હતી. મિત્રો, સાવરકરે 1907માં જે 1857નો વિપ્લવ થયો હતો, વિપ્લવ, એની 50મી વાર્ષિક જયંતિ ઉજવી. એમને કીધું કે ભાઈ હવે 50 વર્ષ થઈ ચૂક્યા છે જે આપણે વિપ્લવ કર્યો હતો, હવે ફરીથી આવા વિપ્લવની તૈયારીઓ શરૂ કરવી પડશે. Not only 1907, પરંતુ મિત્રો 1908માં પણ 51મી વાર્ષિક જયંતિ ઉજવી.
અને આ ઉજવતા મિત્રો તે વખતના ભારતીય સૈનિકોના વખાણ કરતા તેજાબી લેખો પત્રિકામાં છાપ્યા. અને આ સમયમાં જ એમને સાવરકરે 1857ને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહ્યો. આ મોસ્ટ આઈએમપી છે. આ બહુ વખત પરીક્ષામાં પૂછાઈ ગયો કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામને કયા વ્યક્તિએ પ્રથમ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કયો 1857ના વિપ્લવને? તો સાવરકરે કહ્યો. હવે આ જ સમયે એક બાજુ સાવરકર કામ કરતા હતા, એ જ સમયે મદનલાલ ઢીંગરાનું મગજ ગયું. મિત્રો, જ્યારે મદનલાલ ઢીંગરાએ શું કર્યું કે જે ભારતીય વિરુદ્ધના લેખો લખતા અને ભારતીય વિરુદ્ધની વિચારધારા ધરાવનાર બ્રિટિશર વિલી ની હત્યા કરી દીધી, હત્યા કરી દીધી. હવે જ્યારે મિત્રો કોઈ વ્યક્તિની હત્યા થાય એટલે બ્રિટિશર એ કડક હાથે કામ લે એ ઓબ્વિયસલી સ્વીકાર્ય છે. અને મિત્રો, આ સમયે સાવરકર અને ઢીંગડા ની ધરપકડ થઈ.
ધરપકડ થઈ. હવે મિત્રો, ધીંગરાની ધરપકડ થઈ તો આને ફાંસીની સજા આપવામાં આવી, ફાંસીની, અને આને કેદની સજા આપી. હવે પ્રશ્ન એ થયો કે આ બંનેનો કેસ ચલાવવા માટે એમને ભારત મોકલવા પડતા હતા. સજા તો આપી દીધી કે ભાઈ, લંડનમાં એમને આ દુષ્કૃત્ય કર્યું છે, એમનો કેસ ચલાવવા માટે બંનેને સ્ટીમરમાં ભારત મોકલવામાં આવે. હવે આ બંને પ્લાન કર્યો કઈથી ભાગીએ એમ. તો આમને શું કર્યું? સ્ટીમરના જાજરૂ એટલે કે સંડાસ, આપણી ભાષામાં સંડાસ માંથી, એટલે કે સંડાસ એમાંથી ભાગી છૂટી, ભાગી નીકળ્યા. વિચાર કરો, સાહસ તો જુઓ કે સાલા દરિયામાં સ્ટીમરના સંડાસમાંથી કૂદકો મારી ભાગી નીકળ્યા. આમનો પ્લાન હતો ફ્રેન્ચ કોલોનીમાં જવાનો, કે ભાઈ આપણે ફ્રેન્ચ જે આધિપત્ય છે એ કોલોનીમાં જઈશું તો આપણે સેફ રહીશું. પરંતુ નસીબ ખરાબ હતા, પરંતુ પકડાઈ ગયા અને બંનેને અંદમાન માં જેલની સજામાં મોકલી દીધા. અને આ રીતે મિત્રો, સાવરકર પણ પકડાઈ ગયા, મદનલાલ ધીંગરા પણ પકડાઈ ગયા, મેડમ ભીખાઈજી કામાનો પણ પ્રશ્ન પૂરો થયો. અને આ રીતે લંડન અને યુરોપમાં વિદેશી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો એક અજાણતા જ એક નાશ થાય છે.
એ છિદ્ર થઈ જાય છે, શુદ્ધ છિદ્ર થઈ જાય છે. અને આવી રીતે વિદેશમાં ક્રાંતિ, લંડન અને યુરોપમાં વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ક્ષીણ થતી દેખાય છે. ફટાફટ ફરીથી જોઈ લઈએ આપણે કયા કયા વ્યક્તિઓને સમજ્યા. મિત્રો, બહુ ઉપયોગી માહિતી આપેલી છે એટલે તમારે સરદારસિંહ રાણા શ્યામજી કૃષ્ણ વર્માના સાથીદાર હતા. આ આઈએમપી. તે સૌરાષ્ટ્રના લીંબડીના મૂળ વતની હતા. 1998માં તે વિદેશ સ્થાયી થયા હતા, પેરિસમાં ગયા હતા. મેડમ કામા સાથે તે કામ કરતા હતા. વિદેશ સ્વદેશી આંદોલન વખતે જે બ્રિટિશરોએ ભારતીયો ઉપર જે દમન અપનાવ્યું કર્યું હતું એની માહિતી ત્યાં પેરિસમાં આપતા, સભાઓ ભરતા અને બધું કરતા અને જાગૃત કરતા. પણ પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મની તરફના વલણના કારણે એમને એક ટાપુમાં હદપાર કરવામાં આવ્યા. હવે વાત કરીએ છીએ મિત્રો આપણે સાવરકરની. શ્યામજી કૃષ્ણ વર્મા અને રાણાને હદપાર કરવાથી બધી જ જવાબદારી ઇન્ડિયન હાઉસ અને ઇન્ડિયન સોસાયટીની જવાબદારી કોના હાથમાં આવી ગઈ? તો શ્યામજી સાવરકરના આવી અને એ જવાબદારીને નિભાવી. અને એમને 1907માં, આ આઈએમપી, 1907માં એમને મિત્રો 1857ના વિપ્લવની 50મી વાર્ષિક જયંતિ ઉજવી અને 1908માં પણ 51મી વાર્ષિક જયંતિ ઉજવી. અને એ વખતના મિત્રો સૈનિકોની શૌર્ય ગાથા, એના સાહસોની ગાથા પત્રિકામાં છપી અને તેજાબી લેખ લખ્યા, બરાબર? અને એવા જ સમય એવા આમને આ આઈએમપી યાદ રાખજો, આઈએમપી 1857ને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કોને કહ્યો? તો સાવરકરે કહ્યો. કોને કહ્યો? સાવરકરે. અને એવા જ સમયે મદનલાલ ધીંગરા એક્શનમાં આવે છે અને મદનલાલ ધીંગરા એક્શનમાં આવતા જ એ વખતે મિત્રો ભારત વિરુદ્ધના લેખો લખતા અને ભારતીયો વિરુદ્ધ વિચારધારા ધરાવનાર વિલી, આ યાદ રાખજો, બરાબર? વિલીની હત્યા કરી દીધી. અને ઓબ્વિયસલી છે, હત્યા થાય એટલે કે અંગ્રેજો હવે કડક હાથે કામ લેશે. અને ધીંગરા એટલે કે પેલા ઢીંગરાને ફાંસી આપવામાં આવી અને કેદની સજા. બંનેને કેસ ચલાવવા માટે ભારત મોકલવામાં આવ્યા, પરંતુ એક ફરીથી ટ્રેજેડી થાય છે. સ્ટીમરમાં ભારતમાં મોકલ્યા તો સ્ટીમરના જાજરૂમાં એટલે કે સંડાસમાંથી બંને ભાગી નીકળ્યા અને ભાગી નીકળી એમને ફ્રેન્ચ કોલોનીમાં જવાનો પ્લાન હતો, પરંતુ તે પકડાઈ ગયા અને બંનેને અંદમાન નિકોબારની જેલમાં મૂકી દેવામાં આવ્યા. અને આ રીતે લંડન અને યુરોપની કહેવાય કે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ક્ષીણ થઈ ગઈ અને તે શાંત થઈ ગઈ. હવે પછીનો મુદ્દો આપણે અમેરિકામાં ક્રાંતિકારી પ્રવૃત્તિ જોશું, બરાબર ને? મળીએ છીએ, બાય બાય.